હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. આ તો સવારનો પવન છે ને વીડી દે છે, જો ત્યાં તમને બતાવું. ફૂલ પવન ચાલુ થઈ ગયો ને વરસાદ વીખી નાખ્યા વાદળા બધા. કેવો પવન ફૂલ જો. વરસાદ તો સવારે સારું વાતાવરણ હતું વરસાદી, અને થોડોક કપડા ભીંજાઈ જાય ને એટલે વરસાદ આવ્યો હતો. એ પછીનું વાતાવરણ છે ને હાવ વિખાઈ ગયું અને અત્યારે જો ખુલ્લું થઈ ગયું વાતાવરણ, આઘું આઘું થોડું થોડું દેખાય. એમાં બહુ ખાસ કઈ જામાં એવું વાતાવરણ છે નહીં વરસાદ આવે એવું. હવે બધી વાવેતર તૈયાર કરી મૂક્યું હોય ને તો વાલોજી ઊભો અધે ચડી ગયો, હેઠે આવવાનું નામ નથી લેતો. બપોરા કરી અને પછી માંડવી ફોલવા મંડી ગયા હતા નહીં બા? ચાર સાવ આવવા હોય ને કીધું થોડીક ફોલવી, ત્રણ કિલો, ત્રણ થી ચાર કિલો જેવી.
નોખી નોખી શેઢાડી અહીંયા ખાય ઘડીક ઘડીક અહીંયા ખાય શેઢાડી, ખાવાનું મળી રહે ને બધી.
હા હા હા, ઓલામ ન જાય, અહીંયા અહીંયા ખાધા રાખે.
કાઢ્યા રાખ
મારે એક શેઢાડી આવે છે, એ ખોખા છોડવો ન ઉંબળે, ફરતા ફરતા કોતરી કોતરી ખાઈ જાય.
ખાઈ જાય.
મસ્ત મજાની માંડવી છે આપડી. ભેળસેળ વાળું છે ને એટલે બહુ આ વખતે ફોલાયું નહીં, બાકી બી જોરદાર છે. આ છે આપણી માંડવી જેવા. ક્યારના એક કલાક થી ફોલી કાં બા?
હા, તારે એટલે ખોલાય એકલા પાડે આમાં આવા કરે.
હા હા, કંટાળો આવે મને, હાથ દુખવા માંડે. પવન ફૂલ આવે જો, આવી ઘઉં લઈને આવે છે, ઓણના ઘઉં,
હા, કાંધાના કેવા અસલ છે ને,
હમ કાંધાના ફૂટલા દાણા, અને ત્યાં બધી કસરું નીકળી ગઈ બહાર.
પવન અસલ છે એટલે તો મસ્તી નો થઈ ગયા.
પવન હરખી એક ધારો આવે તો હટ સારું થઈ જાય.
સારું છે, મેં પવન હારો છે ને તો હારા કરી નાખો.
ચાલો હવે ડાયરો આપણે હે ને જવું છે બુલેટ ઘાસ વાટવા. ટાઈમ થઈ ગયો આપણે બધાને બુલેટ ઘાસ નાખવાનો. ડાયરો ફાઇનલી આપણે છે ને મસ્ત મજાની આપણી ઘરની માંડવી વાવી દીધી અત્યારમાં. કાં કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ. આજ તો વીડિયો ની શરૂઆત છે બપોર પછી કરી હતી.
હા, હમણાં કરી જ દેજો. સાંજના પોણા હાથે, એટલે પોણા હાથ નો પોણા સોય, પોણા સોય નહીં, પોણા હા પાંચે કરી.
માંડવી વાવતા હતા, ચાર ચાર વાય માંડવી.
ઘરની માંડવી વાવી આ ત્રણ ચાર
હા, ચાર સાવ આવ્યા ઘરની માંડવીના.
તલ ખૂટી જાય એટલે પછી કીધા હવે ત્રણ ચાર સા માંડવી ના વાવી દઈએ.
હા, આપણે અખતરો થઈ જાય ને કે આપણી ઘરની માંડવી કેવી થાય ને આપણે વેસાતું બિયારણ લાવ્યો એ કેવું થાય.
થોડાક મગ વાવ્યા ને આવું બધું વાવ્યું. હા, જોઈ જાય બે વાત થઈ જાય. આપણે સાત ચાર વધતા હતા એમાં સોંપી દીધી. હાથ
હમ હા, તો સોંપી દીધી. જો કે ઓલા જેવી ઊંડી ન જાય, ઉપર ને ઉપર રે.
વરસાદ તો કઈ આજ આવ્યો નહીં, વરસાદ આવ્યો નહીં.
ને આજ તો વાટ જોઈ પણ આજ તો કઈ આવ્યો નહીં. સવારમાં થોડુંક આવ્યું હતું કાં કલ્પેશ?
હા, થોડા થોડા આવ્યા સાટા પતરા ટીપા પડ્યા હતા રહી ટાઢા થાવી એવી ખાલી
હા, અત્યારે તે અત્યારે વાદળ થયું તું મસ્ત મજાનું, ઉપર થઈને વહી ગયું ને આ બાજુ જઈને મંડી ગયું વરહવા. જો આ બાજુ ઊંધું જઈને વરહવા મંડી ગયું ઉપર જઈને.
એ બાજુ વહી ગયું,
ને હાલો ડાયરો, હમણાં તો પાંચ ચાર પાંચ દિવસથી ને મિત્રો આપણે કોઈને રિપ્લાય દેવાનો ટાઈમ નથી મળતો, કેમ કે કામ જ હમણાં કાંઈ એટલું ભીડ છે ને.
આગું વહી ગયું. કામ અને ભીન કામ. હા,
હવે કાંઈક થોડાક ફ્રી છે. આ કાલે આટલું પાણી ચાલુ કરવું છે આ ભાગમાં.
આમાં પાણી પાઈ દેવાનું, વરસાદ પાકતા.
હા, પછી ફ્રી થઈ જાય થોડાક. હમણાં કા કામની ભીડ જ એટલી હે ને ટાઈમ જ નથી રહેતો કોઈને રિપ્લાય દેવાનો. અને જો આ દાઢી કરાવવાનો ટાઈમ નહીં મળતો. જો દાઢી મોટી મોટી થઈ ગઈ, જીથરિયા મોટા મોટા થઈ ગયા, એ કપાવા એ ટાઈમે ટાઈમ નહીં મળતો. બોલો, કાપવાનો દાઢી કરાવવાનો.
હમણાં જાહેર આથી બહુ કામની ભી હાલે.
હા, જાહેર વાઢી તે ને એક ધારા થઈ એમના.
એક જાહેર કાઢી તરત વાવ ખેડ કરી, વાવ વાવેતર ચાલુ કરી, કામની ભી.
હા, અને જો ઓલી બાજુ સુરત દાદા બસ હવે આથમવાની તૈયારીમાં છે. આવો કઈક વ્યૂ છે મિત્રો, કઈ ઘટે નહીં એવો છે જોરદાર.
બપોરે તો લૂ આવતી હતી, અત્યારે ઠંડો પવન આવવા માંડ્યો.
હા, ચાલો હવે ડાયરો આપણે આગળ હે ને તમને વિડીયો બતાવી. આપણે થોડાક દિવસ પહેલા હે ને આપણે આમ તો જુવાર વાળીને પછી સાપ નીકળ્યો હતો ને ઘરમાં આવ્યો હતો, એ પકડાયો હતો. સાપ પકડવા વાળા આવ્યા હતા હરેશભાઈ હળદરથી. મોટો જબરો સાપ હતો કાં કલ્પેશ?
હા, મોટો આવડો મોટો હતો, કાળો ભમર
ચાર ચાર ફૂટ, હા ચાર થી સાડા ચાર ફૂટ જેવો અંદાજ હતો, પાંચેક ફૂટ જેવો.
મોટો જબર હતો, જાડો જાડો. એ કેટલા વી વરસ જૂનો સાપ હતો,
હા, એ હરેશભાઈ કહેતા ને એ પકડવા વાળા, એ કે આ સાપ છે ને કે બહુ જૂનો સાપ છે, બહુ મોટો સાપ છે, કે વીસ વર્ષ જેવો અંદાજે એમ કીધું, વીસ પચીસ વર્ષ આજુબાજુ હશે એના વર્ષ.
મોટો જબર હતો.
એમ કે હતો જ એવો સાપ, કાળો ભમર ને આમ જાડો જાડો ભમ.
એને માંડે ને મોટી આવડી મોટી ફેન થાય, મોટી ડબ.
તો એ વિડીયો હે ને તમે આગળ એન્જોય કરો, કેમ કે આજે વિડીયો કાંઈ બીજો શૂટ કર્યો નથી, એટલે એ વિડીયો તમે એન્જોય કરો અને પછી પાછા
હા, ક્યાં આવી
આવી ગયું હોય તો.
બાણી
<laughs>
જય નાગ દેવતા, શાંત થઈ જાઓ.
બહાર લઈ લો.
ના ના, અહીંયા
નાઈના જ રાખો.
ઘડીક છે ને
થાકી ગયા.
ગળામાં કરશે. અહીં ગળેલું નથી ને,
હમ.
તો તાકાત એને ગાંડી હોય.
બહુ તાકાત કરે છે. પાછું ઓલું કરવા તાકાત દબાઈ રાખું છું.
છે.
જો શેરી ગયા.
હા,
હમ એ જોવું છે, મોટું ઉપર કરે ને
ઓ ઉપર હોય, ઉપર હોય, ઉપર હોય, હેઠે બસ.
ગાડા હેરો.
પકડ્યા બવણી મૂકો હેઠી અહીંયા હરેશભાઈ, બવણી હેઠી મૂકો.
હા, ફોટો પાડવો હે.
બોણી મૂકજો.
વી વરા જૂના હે સાહેબ, વી વરા પાકા.
પકડી લીધા સાપ ને જો.
એવડા મોટા છે
આજ સવારમાં ભદ્રવડી ગયો, પછી દસ વાગે પાળી જ ગયો.
કઈ ખાઈ ગયા છે. હા, જો ના ઓલા
હમ, ના ના,
ક્યાં ના
અત્યારે અહીંયા આવ્યો. આજ ત્રીજો સાપ
કઈ ગળી ગયા લાગે બે.
કેવડા મોટા સાપ છે જો.
ભદ્રવડી ગયો, એટલે પાળી જ ગયો ને
કેવા વીટોળાઈ ગયા સાવો.
હમ વજન.
ઓલું નવા નવું મકાન બનાવે ન્યાય પમદી હતા.
હમ હવે નીકળશે, વરસાદ પડશે ને એટલે બહુ નીકળશે.
દાદરા હેઠળ ઓલી સિમેન્ટની થેલીઓ ને એવું પડ્યું હતું, ટાટું હતું ને તેમાં ગીરી ગયા.
બહુ છે, બહુ બહુ બહુ.
મેં કીધું ભલે રહ્યા.
હેલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર બીજા દિવસે. ને મિત્રો, આપણે ગઈકાલે જે તમે આગળ સાપનો વિડીયો જોયો, પછી કાંઈ સાંજે કાંઈ આપણે ગઈકાલે વિડીયો નહોતો બનાવ્યો ને વળી પાછો અત્યારમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. ને આવી ગયા છીએ આપણા સીતાફળીના જંગલમાં, મસ્ત મજાનું જંગલ. જો પાણી ચાલુ છે આપણે બુલેટ ઘાસમાં, ને સાથો સાથ જાય છે આપણે ગાયનું છાણ ને એવું બધું જાય ગયું એમ કે.
હા, હારો વ્યૂ જાય, હારો વ્યૂ જાય પોત વગાડ નાખ્યું એટલે કેરામ વિયો જાય.
હા, હમ કેરામ વહી જાય એટલે આપણું બુલેટ ઘાસ છે ને મસ્ત મજાનું થઈ જાય.
આપણી બુલેટ ઘાસ છે, મસ્ત મજાનું ફૂટે. હવે નાકું વળાઈ ગયું કમ્પ્લીટ. ને આ છે લીંબુડી, લીંબુડીમાં સોટાય લૂમે ઝૂમે લીંબુ ને એક બેઠું છે મધ, પેલા કને બેઠું છે.
આને ટેકો મારી દેવાનો,
હમ ને કાપવાની જરૂર, લીંબુ ફૂટે ને પછી કાપી નાખશું ડાળ.
આ કાપી નાખેલ છે.
નાકું વાળવામાં નડે મારે એટલે આવડે ડાળ રહી ને એ આવડું નાકું વાળવે ને તે નડે ને એમાંય પાછા આના કાંટા વાગે એટલે બહુ બોલે નહીં બાપુ,
કાંટા ફેરી આવે.
બહુ ઝેરી હોય માળા, વાગે એટલે બહુ કેટલી ઘણી વેળા હે ને બળે જ તે હાથમાં, ગમે ત્યાં જ્યાં વાગે હોય ને ત્યાં બહુ બળે ને સટપટે ખંજવાળ બહુ આવે. તો હાલો ડાયરે જો બસ આવું કંઈક કામકાજ હાલે છે. ને હાલો ડાયરે હવે છે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.